આજ રોજ સમગ્ર રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ ત્રણ બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે. જંબુસર નગરપાલિકાની એક બેઠક, આમોદની જે જિલ્લા પંચાયતની આછોદ બેઠક અને હાંસોટ તાલુકા પંચાયતની પંડવાઈ બેઠક પર જે છે તે મતદાન પ્રક્રિયા હાલ ચાલી રહી છે. હાલ આપણે ઊભા છે જે પંડવાઈ બેઠક છે તેના બૂથ પર. ત્યાં જે મતદારો છે તે સવારથી જ ઉત્સાહભેર જે મતદાન કરી રહ્યા છે. મતદાન મથક બહાર જે મતદારો છે તેની લાંબી લાઈન જોવા મળી રહી છે. આ બેઠક અગાઉ જે છે તે ભારતીય જનતા પાર્ટી પાસે હતી, પરંતુ જે ઉમેદવાર હતા, જે વિજેતા ઉમેદવાર હતા, તેમણે રાજીનામું આપતા આ બેઠક ખાલી પડી હતી. ત્યારે ફરીવાર અહીં જે છે તે પેટા ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ભાજપ તરફથી મનીષ પટેલ અને બીજી તરફ કોંગ્રેસમાંથી ધવલ વિજયસિંહ પટેલ નામના ઉમેદવારે ઉમેદવારી નોંધાવી છે. આ બેઠકની ખાસ જો વાત કરવામાં આવે તો 2400 જેટલા જે મતદારો છે, 2400 જેટલા મતદારો જે ઉમેદવારો છે તેઓના જે ભાવિ છે તો તેનો ફેસલો કરશે. બીજી તરફ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ તૈનાત રાખવામાં આવ્યો છે. ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લામાં જે ત્રણ બેઠકો છે, ત્રણ બેઠકો પર પેટા ચૂંટણી યોજાઈ રહી છે અને કોઈપણ જાતના અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અને વહીવટી તંત્ર દ્વારા જે છે તે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. જે પોલિંગ સ્ટાફ છે તે ચૂંટણીની કામગીરીમાં જોડાયો છે. આવા જ વધુ લાઈવ અપડેટ માટે આપ મારી સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.